જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો. મસ્તીની સવાર થઈ ગઈ ભાઈ. સવાર સવારના પૂરમાં ભાઈ ફટાફટ હું ઉઠી ગયો ને ફટાફટ તૈયાર થઈ ગયા. તમને ખબર હતી કેટલો વાગ્યા? 10:30 થઈ ગયા ભાઈ. અમારે સવાર અટાણે જ થઈ છે. એ શુક્રવારના દિવસે હો ખાલી ભાઈ ફર્સ્ટ તૈયાર સવાર થઈ ગઈ છે ને જો ભાઈ મસ્તીની ભાઈ દુકાન આપણે ખોલીને ધૂપદિયા કરી નાખ્યા છે ને ભાઈ અટાણે હવે છે ને આપણી ગાડીઓ પડી છે અહીંયા બધી. તો ભાઈ જુઓ. તો ફાઇનલી મિત્રો મારે અટાણે જવું છે બારે, એક પ્રમોશન કરવા જવું છે. તો ચાલો let's go. વ્લોગની અંદર બન્યા રહેજો, મસ્તની ફૂલ મોજ આવશે. વિડીયોને લાઈક ના કર્યો તો લાઈક કરી નાખો. ચાલો કન્ટિન્યુ. શું કે યાર ભાઈ, સારું હે?
હા.
મજા મજા.
હા.
શું કે કામ ભાઈ?
મોટું બાંધી રહ્યો.
એવું એમ ને?
હા.
અરે અરે વિશાલભાઈ, મોજ ને?
કિશનભાઈ, શું છે? બસ મોજ મોજ. તમને જોઈને વધારે આનંદ.
ભાઈ ભાઈ
માથું વરાવી લે, મારો માથા ના ઉતરતો. લે ધીમે ધીમે આમણું કેમ કરતો હવે આજ.
તો ભાઈ જોરદાર લોકેશન પોગી ગયા છે. અને એમને નીકળી ગયા રણજીત સાગર. જોઈ લે ભાઈ, નેક્સ્ટ લેવલ લોકેશન. આ છોકરાઓ, એ કઈ બાજુ? અહીંયા કેવું લાગે છે અહીંયા આવીને?
અમને બહુ સારું લાગે છે અહીંયા આવ્યા અને મજા આવે, આનંદ આવે. જો કે જો બધું નજારો જોઈએ એટલે એમ થાય કે હા હા હા,
ભાઈ ભાઈ વાહ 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 રસભાઈ વાહ. લાઈક કરી નાખો મિત્રો, આ વાત ઉપર લાઈક કરી નાખો.
તો ભાઈ જોરદાર સાંજ થઈ ગઈ ને વાગી ગયા અટાણે 8:15. મિત્રો બપોરે અમે તમે બ્લોગ જોઈએ તો રણજીત સાગર હતા અમે ભાઈ. બપોરે ત્યાંથી ફટાફટ પછી નીકળીને મસ્તીનું ભાઈ જમી લીધું છે ને ભાઈ, બહુ મોજ આવી ગઈ જમીન. અને પછી ભાઈ પાછા ઘરે આવતા ને પછી એક બે કામ હતા એ પતાવી નાખ્યા અને પાછા સાંજ થઈ ગઈ છે. અને અહીંયા સુધી પહોંચી ગયા હોય તો વિડીયોને એક લાઈક કરી નાખજો, મારા ઘરે જાઓ વિડીયોને એક લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, સારા માઇલી એક મસ્તની કોમેન્ટ. તો મિત્રો સારા માઇલી એક કમેન્ટ કરી નાખો ને ભાઈ, શેર બેર તો કરતા નહીં, હવે તમને કોઈ કરતું છે નહીં, હવે તમને કહીને શું ફાયદો. તો ચાલો મિત્રો રહેવા દો. અને મિત્રો હવે છે ને એક મસ્તની એક વાત કહું. હાજે મિત્રો ગુરુવારે છે ને અમે એક અઠવાડિયા પહેલાં ભાઈ મેં વિચાર્યું હતું એક વિડીયો બનાવવો છે. આપણે નવી ચેનલ ખોલી ને ઓલી એક્સપેરિમેન્ટ વાળી, ગુજરાત એક્સપેરિમેન્ટ, અહીંયા તમને લિંક મળી જાય, ફટાફટ ક્લિક કરીને જોતા આવો ને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ભાઈ એમાં એવું હતું ને કે એક વિડીયો બનાવવો હતો આપણે, કંઈક ખતરનાક ભાઈ વિડીયો હતો એવો, તો એ બનાવવાનો વિચાર હતો. ફાઇનલી આપણે એને ઓલમોસ્ટ આમ બધું ડન કરી નાખ્યું હતું કે બનાવવું છે ને એટલા માણસની જરૂર પડશે. ને હું છું મિત્રો ગુરુવારનો સમય આવે ને સાંજે જવાની તૈયારી હતી ને ત્યાં જ કંઈક વાતમાં જ વાત નીકળીને પછી એમ થઈ ગયું હવે એ ના કરાય, કેમ કે મિત્રો ખતરનાક એવો હતો ને પછી એમાં રિસ્ક બહુ હતો. એટલે મેં કીધું કદાચ ટાઈમ આપણી પાસે ઘણો છે, ક્યાં આપણે ટાઈમની કમી છે, કોન્ટેન્ટ આપણે બીજે ત્યાંથી ગોતી લઈએ. બસ તો ભાઈ સપોર્ટ, કીપ the support. तो मित्रों मैं हांजे भटकता भटकता रजवाड़ी चाय में आ गया हूँ और यहाँ की हम चाय ट्राई करने वाले और ये काठियावाड़ी भाभला को भी हम पीनाने वाले हैं। और ये मेरे को घूर रहा था, मैंने बोला चाय पियोगे नहीं, वो बोला कॉफी पिया। तो गाइस मैं बहुत अच्छा पीना हूँ, इसलिए मैं अपने भाई बहन को भी धैर्य के लेके आया और मेरा भाई बहन तो मुझसे भी वायरी न है। और आने के बाद चाय नी लहोड़िया मारवा मांडो અને આ કાઠિયાવાડી મુછડીઓ કઈ બોલતો वो नहीं, अरे भाई चाय पीવો तो और ये बहुत ठंडी पड़तो। तो गाइस मेरा सभी दोस्त अच्छा पीना बहु है, चाय का चुस्का मार लेतो और लाइक करो तो सब्सक्राइब करो। तो इतनी देर में एक काठियावाड़ी मुछड़ का बोलतो ध्यान से सुनो तो। આજકાલની ઉદ્યોગ સાની મુનિની ઘર ભેગી ની ખાવ જાવતા है तो હવે પડી जाता है बधाई ने आपा बोलता नहीं, इतना हारा होता है, वरना मैं अभी खड़ा हो जाऊंगा ना तो तुमको भागना मुश्किल हो जाएगा। बारू इधर से प्याला लेके चल निकल खटक।
સમાજના યુવાનોને વિનંતી કે ભરતભાઈ રામાભાઈ ગમારાનું હાર્દિક સન્માન કરવા.
ટ્રાફિકમાં થોડીક વાર લાગી ગઈ છે.
આ મીઠા બોલે જરાય હારા નથી. હમણાં ઉતારશે
આપણા સમાજનું મોંઘેરું રતન, મોંઘેરું રતન.
હા, હમણાં કે ઉતારવાના હે.
ટ્રાફિકમાં વાર લાગી, સલવાઈ ગયા છે એમાં થોડોક નકર આ પૂગી જાય એવું નથી.
હા, ટૂંક જ સમયમાં.
અહીંયા વ્યવસ્થા કરીને જ
ભરતભાઈ એમ કે લખી લ્યો 51,000.
51,000 નહીં, લાખની જ થાય સીધી હવે.
જાય.
51,000 લઈને ક્યાં ગયો?
આપણે હું અહીંયા કરીને જ જવાનું. ઓલો મીઠો બોલે એટલે આપણે હું અહીંયા કરી લેવાનું પેલા. આપણે કેટલું બે બજારમાં ખમાય એટલું.
હું આવું હમણાં.
હું હમણાં એક ફેર સન્માન કર્યું, આખી જિંદગી ભોગવવું પડે.
ભરતભાઈ અમારા આવી ગયા છે. સન્માનનું જોરદાર તાલીઓથી ગડગડાટથી તેમને વધાવો અને આપણા સમાજનું ગૌરવ છે.
એક ફેર સન્માન થયું તો આખી જિંદગી ભોગવવું પડે.
આપણું સન્માનનું મોંઘરું રતન કહેવાય એવા ભરતભાઈ રામાભાઈ ગમારા.
ભરતભાઈ લઈ લ્યો
હું તમને વિનંતી કરીશ કે બે શબ્દો સમાજ વિશે કી
હું સમાજ
અને ભરતભાઈ રામાભાઈ ગમારાની શાંતિથી સાંભળી.
શાંતિથી સાંભળે.
તો ભરતભાઈ, તમે શિક્ષણ વિશે
ઓલા ગયું
થાય થાય.
કાઢવું પડી ગયું, બીજું કઈ નહીં.
આ તો સમાજ ખુશ થઈ જાય હાવ.
આ ખર્ચો જ બધો મારા માથે.
એમને ભરતભાઈ કોઈ કહે છે એમને
તમારે ખાવા પીવાનું લઈને જ્યાંથી લઈને જી કોઈ પાણીના ટાંકા, આ તે ચા પાણીની વ્યવસ્થા બધી જાળવી દેવા.
બધું મારા માથે, બધું મારા. આ તો સમાજ બેટી ભલે ખુલી જાય.
અને આપણે અડાડે.
ભટ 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 ભટ.
ટેન્શન જડી કઈ ના લેતા.
સમાજ ગોતે રાજી રેડ જેવું થઈ જાય. આપણે તો કઈ અડધા ખાતા જતા હોય.
થોડીક વાર આયા,
લાવજે થોડા કોલાને દેવાના મારે.
એટલું કઈ પછી આવતો હોય તને ગોતે નહીં વળે.
એ તો કહું ભાઈ, એ તો ગોતે જ ને.
થોડીક વાર તમે બધા ચાલી પાડે નહીં, બબે હાથે આમ ના આરતી એ પાડે.
હું બોલાવી લ્યો પેલા હું ને કદાચ ઈ
આ કીના કાઢે આજ?
હે ભરતભાઈ આવી ભાઈ.
હા, અને બે નંબરનો ધંધો હોય આને, બે નંબરનો ધંધો હોય.
એની ઓલી હોય, શું કહેવાય? હા, પા ગાયરું દે અલગ.
આ બે નંબરનો ધંધો હોય ને તઈ આટલું થાય ને એટલું કોઈ કરી ના શકે.
આપણા જેવા બેઠા જ હોય આવી રીતના બટો કઈ બેઠા હોય ઈ હવે
એટલે આખી આ આપણા સમાજનો આખે આખું માથે લઈ લીધું એટલે
આ દાડો હવારે મૂકી દે યાર.
જોઈએ તું.
ભરતભાઈ સમૂહ માટલું દેવા.
ઓલા નહીં આવશે.
એમ તો નહીં કાકરા
ઈ તો કાકરા થઈ ગયા ભાઈ, હવે ના મુકાય.
તો બધું ભેગું વારે ગોતે.
ભરતભાઈ ક્યાં ગયા? અમારે એને મળવું છે ખાસ.
હા, મીડિયા વાળા આવી ગયા.
ઉતારી મોકલી તો હાથે આવશે. લીલગરીમાં એક માણસ બીજો છે.
કપડો હોય ને કેને કપડો અત્યારે ક્યાં મળશે ઈ ને કેની સાથે હશે ને ક્યાં
એમ કે સાંજે ભઠ્ઠા આગળ બેઠો હોય.
ના, આ ખરેખર એવું કરે ને
ત્યાં તમારી મુલાકાત થઈ જાય.
તાપમાં બેઠા છે અત્યારે તો ઈ. જો કે તો એને આમ ખુલ્લામાં રહેવાની બહુ મજા આવે છે.
નહીં, આ એમ કે ઓલા.
એ સાદા માણસ એમ.
કોઈ ખોલીને
જો કે
ઉપાધિ નથી.
24 કલાક ખુલ્લી જ હોય છે, પણ એનું ક્યારેક નક્કી નહીં.
ખોલીને તો હું જાય.
તો ચાલો, let's go and like this is subscribe. Kishan Bharwad is here. આ તો પેલા જેવી ઇંગ્લિશ આવી ગઈ. હાલો, મળી નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.